રૂપાલાનો વિરોધ વધતા ભાજપ પણ એક્શન મોડમાં આવી ગયું છે. ડેમેજ કંટ્રોલ કરવા માટે જયરાજસિંહ જાડેજા મેદાને ઉતર્યા છે. આજે રાજકોટના ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પરશોત્તમ રૂપાલાના નિવેદનથી રોષ ફેલાયેલો છે. આ રોષને ખાળવા માટે ખાસ રણનીતિ સાથે આગળ વધશે જયરાજસિંહ જાડેજા. રૂપાલા રાજકીય બાદ ધાર્મિક સંસ્થા સંતના શરણે પણ જઈ શકે છે તેવી પણ માહિતી છે. ગધેથડ ગાયત્રીધામ આશ્રમના લાલ બાપુને તેઓ મળી શકે છે. ક્ષત્રિય સમાજમાં નામના ધરાવતા સંત છે લાલ બાપુ. પરશોત્તમ રૂપાલા લાલ બાપુની માફી માંગી શકે છે. લાલ બાપુના આશીર્વાદ લઈ માફ કરવા માટે વિનંતી કરશે. રૂપાલાને માફ કરવા લાલ બાપુ ક્ષત્રિયોને અપીલ કરી શકે છે. મહત્વનું છે કે રાજ્યભરમાં ઠેર ઠેર રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પરશોત્તમ રૂપાલા સામેના વિરોધને ઠારવા માટે આજે રાજકોટના ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠક મળવા જઈ રહી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો હાથ ધરશે. આ બેઠકમાં રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર રાજવી કેસરી દેવસિંહ ઝાલા સહિત અનેક નામી ક્ષત્રિય આગેવાનો પણ જોડાશે.